જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉનાળા માટે સ્પેશિયલ ઓછા મસાલાવાળું અને ખૂબ જ ખાવામાં ટેસ્ટી એવું દૂધી બટાકાનું શાક. આ શાક સિમ્પલ રીતે બનાવીને તૈયાર કરીશું તો પણ ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ દૂધી બટાકાનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે શાક બનાવવા માટેની સામગ્રી જોઈ લઈશું. તો અહીંયા આપણે પાંચસો ગ્રામ દૂધી લીધી છે, તેની અંદરથી આપણે અડધી દૂધીનો જ ઉપયોગ કરીશું. તો આ રીતના એકદમ સરસ કૂણી હોય એવી તમારે દૂધી લેવાની. બે આપણે મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, એક ટામેટું લીધું છે, બે મરચાં લીધા છે અને લીલા ધાણા લીધા છે. તો એ ઉનાળા માટે સ્પેશિયલ આપણે આ દૂધી બટાકાનું શાક બનાવી અને તૈયાર કરીશું. તો આ શાક તમે એકવાર બનાવીને ખાશો તો તમે અઠવાડિયામાં બેથી ત્રણ વાર આ રીતના દૂધીનું શાક બનાવીને ખાશો. અને દૂધીનું શાક ઉનાળામાં શરીરને ઠંડક આપે છે, એટલે દરેક વ્યક્તિને દૂધીનું શાક ખાવું જ જોઈએ. તો હવે આપણે આ શાકભાજીને એકદમ સરસ સમારી લઈશું. તો અહીંયા આપણે બધું જ શાકને એકદમ સરસ કટ કરી લીધું છે. તો હવે આપણે શાક વઘારી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. કઢાઈ આપણી એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. રાઈ એકદમ આપણી સરસ થઈ ગઈ છે. તો હવે આપણે હિંગ એડ કરી દઈશું અને લીલું મરચું એડ કરીશું. મરચું થઈ જાય એટલે આપણે તેની અંદર બટાકા એડ કરી દઈશું. બટાકાને આપણે એકાદ મિનિટ માટે તેલની અંદર સરસ સાતળવા દઈશું. તો આપણે ઉનાળા માટે આ સ્પેશિયલ શાક બનાવી રહ્યા છીએ, એટલે વધારે તીખું પણ નહીં અને ખૂબ જ ટેસ્ટી આ શાક બનીને તૈયાર થશે. અને આ શાકની અંદર આપણે વધુ મસાલાનો પણ ઉપયોગ નહીં કરીએ. એકદમ સરસ સિમ્પલ અને ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગે એવું આપણે આ શાક બનાવીશું. તો એકાદ મિનિટ પછી આપણે તેની અંદર દૂધી એડ કરી દઈશું અને તેને પણ આપણે એક મિનિટ માટે સરસ તેલની અંદર સાતળવા દઈશું. આ રીતના તમે તેલની અંદર સાતળશો એટલે દૂધી અને બટાકાનો સ્વાદ એકદમ સરસ ડબલ થઈ જશે. આ સમયે શાકની અંદર મીઠું એડ કરી દઈશું. તો આપણે એક ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું. તો એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું અને શાકને આપણે ઢાંકી અને બે મિનિટ માટે થવા દઈશું. તો બે મિનિટ પછી આપણે શાકને ચેક કરીશું. તો આ રીતના આપણે બે મિનિટ માટે મીઠું નાખી અને ઢાંકીશું એટલે બટાકા અને દૂધી એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને તેની અંદર પાણી છૂટશે એટલે શાક પણ એકદમ સરસ બનીને તૈયાર થશે.
હવે આપણે મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન તીખું મરચું એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું, બે ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું, એક ટેબલ સ્પૂન ચટણી એડ કરીશું. તો ચટણીની અંદર આપણે જીરું, લસણ, આદુ અને લાલ મરચાં પાવડરનો ઉપયોગ કર્યો છે. આ ચટણીના લીધે શાકનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ સમયે શાકની અંદર એક ટેબલ સ્પૂન ભરીને દહીં એડ કરીશું. દહીંને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકવાર આ મારી રીત પ્રમાણે તમે ચોક્કસથી શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી આ શાક બનીને તૈયાર થશે. તો આપણે એકાદ મિનિટ માટે શાકને મિક્સ કરીશું. દહીં એકદમ સરસ શાકની અંદર મિક્સ થઈ ગયું છે અને તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો, અત્યારે જ પચાસ ટકા જેટલા બટાકા અને દૂધી સરસ સોફ્ટ થઈ ગઈ છે. ફક્ત પચાસ ટકા જેટલું જ આપણે આ શાકને હવે થવા દેવાનું છે. તો આ સમયે હવે આપણે શાકની અંદર પાણી એડ કરીશું. તો તમારે કેટલું રસાવાળું શાક જોઈએ છે એ પ્રમાણે પાણી એડ કરવાનું. જો તમારે ખીચડી સાથે કે રોટલા સાથે ખાવું હોય તો તેની અંદર પાણી તમારે થોડું વધારે એડ કરવાનું, પણ જો રોટલી સાથે તમારે કોરું ખાવું હોય તો પાણી તમારે થોડું ઓછું એડ કરવાનું. અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી અને શાકને આપણે પાંચેક મિનિટ માટે ચડવા દઈશું. તો પાંચ મિનિટ પછી આપણે શાકને ચેક કરીશું. શાકને આપણે એકવાર મિક્સ કરી લઈશું અને આપણે દૂધી અને બટાકાને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ દૂધી અને બટાકા ચડી ગયા છે. હવે આપણે આ સમયે તેની અંદર ટામેટા એડ કરી દઈશું. ટામેટા તમારે છેલ્લે એડ કરવાના. તો હવે આપણે સરસ મિક્સ કરી લઈશું. આ સમયે આપણે શાકની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલો મેગી મસાલો એડ કરીશું, એટલે શાકનો સ્વાદ એકદમ સરસ આવે. જો તમને વધારે પસંદ હોય તો તમે આખું પેકેટ પણ નાખી શકો છો, પણ આપણે એકદમ સરસ સિમ્પલ અને ઓછા મસાલાવાળું શાક બનાવીશું. તો આપણે અડધી ટેબલ સ્પૂન જેટલો જ મસાલો એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ઉપરથી લીલા ધાણા એડ કરીશું. બસ આ રીતના આપણે થોડા ધાણાને મિક્સ કરી લઈશું. ફરીથી આપણે ઢાંકણ ઢાંકી અને ફક્ત બે મિનિટ માટે શાકને થવા દઈશું. તો બે મિનિટ પછી આપણે શાકને ચેક કરીશું. તો એટલી સરસ સુગંધ આવી રહી છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ દૂધી બટાકાનું શાક બનીને તૈયાર થયું છે. અને તમે જોઈ શકો છો, આ રીતના તમે થવા દેશો તો ગ્રેવી પણ એકદમ સરસ થશે. અને ટામેટા આ રીતના તમારે છેલ્લે નાખવાના, એટલે થોડા અધકચરા ટામેટાનો સ્વાદ શાકની અંદર ખૂબ જ સરસ આવશે. જો તમારે ટામેટાની ગ્રેવી કરી અને નાખવી હોય તો તમે એ રીતના પણ નાખી શકો છો, પણ આ રીતના ટામેટા ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થયું છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું દૂધી બટાકાનું રસાવાળું શાક. આ શાક તમે રોજે બનાવીને ખાશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવી જશે, એટલું આપણે આ ટેસ્ટી શાક બનાવીને તૈયાર કર્યું છે. આ શાક તમે રોટલા સાથે, રોટલી સાથે કે ખીચડી સાથે ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. તો અહીંયા આપણે થોડાક લીલા ધાણાથી શાકને ગાર્નિશ કરીશું.
તો તમે જોઈ શકો છો, દૂધી અને બટાકા એકદમ સરસ આખા જ રહ્યા છે. એટલે જો તમે આ રીતના શાક બનાવશો તો તમારું શાક પણ એકદમ સરસ હોટલ અને રેસ્ટોરન્ટનું શાક ભૂલાવી દે એવું બનીને તૈયાર થશે. તો ઘણા લોકો દૂધી નથી ખાતા, તો આ રીતના તમે બટાકા નાખી અને દૂધીનું શાક બનાવશો તો જે લોકો નથી ખાતા તે પણ દૂધીનું શાક ખાતા થઈ જશે. તો આપણે મેગી મસાલાનો ઉપયોગ કર્યો છે, એટલે જે લોકો મેગીના શોખીન હશે તેમને તો આ શાક ખૂબ જ ભાવશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે રસાવાળું દૂધી બટાકાનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દૂધી બટાકાના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ દૂધી બટાકાના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.